જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે શું ઘડિયાળમાં છે ને 5 થઈ ગયા છે. આજે પણ મારા વિડીયો કે સવારમાં વિડીયો ઉતારવાનો વારો નહોતો આવ્યો, એટલે અત્યારે મોડો ચાલુ કર્યો છે. અને આજે અમારા મિસુબેન છે ને એ જો સ્કેટિંગ કરે છે, તો તમને સ્કેટિંગ કરી અને બતાવે કે સ્કેટિંગ કેમ શીખી એમ. આવડી ગયા છે?
હા, જો હું અટાણે તો બે પગમાં ઊભા ઊભા આવતી હતી. અટાણે હું તમને એક પહેલેથી હું તમને બતાવીશ. જો મેં પેલા હે ને પેલા હું તમને કેમ કરતી ને એમ બતાડું. જો પેલા હું એક પગે કરતી આમ.
પડી જશે.
હવે હું તમને બે પગે બેઠા બેઠા શીખવાડીશ. જો જો હવે હું હે ને બે પગમાં, પેલા મને ઊભા ઊભા નતા આવડતા ને, તો હું બેઠા બેઠા બે પગમાં કરું છું. જો અને હવે હું તમને જો હવે હું હે ને ઊભા ઊભા પેલા ધીમે ધીમે કરતી ને, એટલે મને આ ફૂલ ફાવી ગયું છે, એટલે હું તમને બતાવીશ.
બસ રેડી.
જો અહીંયા કેટલા બધા ફૂલડા કર્યા છે, એટલે હવે આપણે ફૂલડા વારી લઈએ, મમ્મીની મદદ કરી લઈએ. અને જો મને હુંપડીમાં ભરી લઈએ. હવે અહીંયા હું ભરું છું. જો હવે આપણે ફટાફટ એમાં ભરી લઈએ બધે ફૂલડાને બધું, નકર પવન આવશે ને તો બધું વીખી નાખશે, પાછું પાછું વારવું પડશે આપણે. જો હવે આપણે બધું કામ, જો આપણે બધું હવે કામ થઈ ગયું છે ને હવે હું રમે, હવે હું કામ કરી કરીને થાકી ગઈ છું, એટલે હવે આપણે રમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે હવે રમવા જઈએ.
જો અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 7:30 જેવું, 7 જેવું થવા આવ્યું છે અને રસોઈ અમારે બની ગઈ, બધું કામ થઈ ગયું છે. અમારા મિસુબેન જો રમવા ગયા છે અને અમારા પ્રિન્સભાઈ છે ને એ અહીંયા જો અત્યારે ચિત્ર દોરે છે. તો એ જોવો એનું ચિત્ર.
જો મિત્રો, અમારા સ્કૂલેથી હોમવર્ક આવ્યું હતું મનપસંદ ચિત્ર દોરવાનું, તો હું અહીં ચિત્ર દોરી રહ્યો છું.
આખું પૂરું તો થવા આવ્યું છે કે ને?
હા, એ જરાક બાકી રહી ગયું છે અહીંયા, એ આપણે હવે દોરી લઈએ.
કલર તો જો એટલા બધા ઓલી મિસુબેન ના નથી લીધા ને, આવીને ધબધબાટી બોલાવશો, મારા કલર લઈ લીધા એમ. બધા તારા જ છે કે?
હા.
એના અડતોય નહીં, નકર એનું પાછું આપણે પૂરું ન પડે.
રાડો રાડ થાય.
કેટલું બાકી છે?
અહીં જરાક બાકી રહ્યું, એ ફાઇનલ.
હાલ ફટાફટ પૂરું કરી લે અને પછી આ બધું ઠેકાણે મૂકી દેજો હો.
હા.
આ એને રાખતો નહીં પછી.
મમ્મી ભાઈ શું કરે છે?
ચિત્ર દોરે, દેખાતું નથી?
મમ્મી, આ મારા કલર છે, જો આ મારા કલર ભાઈ પાડી લીધા. બપોર મને આપ્યા હતા, પપ્પાએ જ ભાગ પાડી દીધા હતા ભાઈ.
પપ્પાએ ભલે ને ભાગ પાડી દીધા, તારો ભાઈ નથી?
ના, મારા કલર છે ને.
તારા કલર ભલે હોય, ઈ તારે ને ભાઈને બેને ભેગા જ વાપરવાના હોય.
ના ભાઈ, એના કલર મને નથી દેતો, એટલે હું નહીં, હું મારા કલર નહીં જાઉં છું, મારે કઈ.
તારું તો કોઈ. હવે તમારે ભાઈ દોરાઈ ગયું કે કમ્પ્લીટ? હે?
હા.
તો જો મારું પ્રિન્સભાઈ નું આ ચિત્ર પણ પૂરું થઈ ગયું છે. થોડુંક અહીંયા બાકી હતું ને તો સેજુ એ પૂરું કરી લીધું અને આખું ચિત્ર થઈ ગયું છે એનું કમ્પ્લીટ.
તો તમને આ મારું ચિત્ર કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવજો. અને આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને
લાઈક કરવાનું, શેર કરવાનું અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.